નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં ગ્રામ વિસ્તારમાં સ્મશાનોની દયનીય હાલત. કુણોલ ગામે સ્મશાનમાં પતરાનો શેડ તૂટેલી હાલતમાં. મેઘરજના કુણોલ ગામના સ્મશાનની દયનીય હાલત. સ્મશાનમાં પડી રહ્યું છે વરસાદી પાણી. વરસાદી માહોલ વચ્ચે પણ મૃતદેહને અગ્નિદાન આપવા લોકો મજબૂર. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.
Solanki Devusinh Balusinh, ગામ કુણોલ, વટલા મોવાડા. સ્મશાનની પરિસ્થિતિ ખરાબના કારણે વાયરલ વિડીયો કર્યો છે. આજે એક મરણ થયું હતું, તે વરસાદ ચાલુના કારણે અમારા આ બધું કરવામાં આવ્યું છે. તો અમારા સ્મશાનને જલ્દી જલ્દી તૈયારી કરી આલે તો સારું છે.
કેવી મુશ્કેલી પડી હતી?
અમને બહુ મુશ્કેલી પડી છે. રાત્રે દસ વાગે, નવ દસ વાગી ગયા તાણે એક ભાઈબાન એક્સપાયર થઈ ગયો હતો, તે બાળવાના માટે બહુ પ્રયત્ન સાદરો લગાવ્યો, આમ કર્યું તેમ કરીને આગ પેદા કરી.
કેવી પરિસ્થિતિ હતી સ્મશાનની?
પરિસ્થિતિ આ સ્મશાનની એક બહુ ખરાબ પરિસ્થિતિ છે.
તમે આ બાબતે રજૂઆત કરેલી કઈ?
કરેલી ને સાહેબ, પંચાયતના અંદર, પણ પંચાયતવાળાએ કોઈ સામું જોયું નહીં.
તમારી માગણી?
પંચાયત ફટાફટ કરી આલે તો એને જે કરે તે, પણ સ્મશાન તૈયાર થવો જોઈએ.
મારું નામ રાઠોડ જયેન્દ્રસિંહ પ્રતાપસિંહ. હું કુણોલ ગામનો વતની છું અને અમારે સ્મશાનની અંદર હાલત અત્યારે બે ત્રણ વર્ષથી શેડ બેડ તૂટી ગયો છે, ખરાબ થઈ ગયો છે. પણ પંચાયતમાં અને તંત્રની રજૂઆત કર્યા કરવામાં આવી છે તો પણ કંઈ પગલું ભરવામાં નથી આવતું. અને આજે જ મરણ થઈ ગયું હતું, તો આજે સ્મશાનમાં અમે અગ્નિદાન કરવા આવ્યા ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો અને શેડ તૂટેલો હોવાથી અમને અગ્નિ સંસ્કાર કરવામાં બહુ તકલીફ પડી છે અને એના કારણે બહુ તકલીફ પડી છે, એટલે આ જાણ કરી છે.
તમારી માગણી?
અમારી માગણી એ જ છે કે જલ્દી જલ્દી આ સ્મશાનની કોઈ સારી વ્યવસ્થા કરવામાં આવે, એટલે અમારે આ તકલીફમાંથી દૂર તકલીફ દૂર થાય હમણાં.